ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુલતાનપુરા ગ્રામ પંચાયતની હદમાં સેનિટેશન પાર્ક બનાવવા માટે પંચાયત દ્વારા ઝઘડિયા ચાર રસ્તાથી સેવા સદન વચ્ચે કલેક્ટરના હુકમથી જમીન ફાળવવામાં આવી છે. સેનિટેશન પાર્કની કામગીરી શ્રીરામ ફાઉન્ડેશન તથા અલગ અલગ કંપનીઓની સીએસઆરની ગ્રાન્ટમાંથી કરવામાં આવી છે, જેનું કામ ફીડબેક ફાઉન્ડેશન દિલ્હી નામની સંસ્થા અલગ અલગ એનજીઓ સાથે મળીને કરી રહી છે. ત્યારે ઝઘડિયા સુલતાનપુર ગ્રુપ ગ્રામ પંચાયતની જે જગ્યા આ કામ કરવામાં આવે છે તેના માટે ખૂબ જ મોટા પાયે માટીનું પુરાણ કરી આ પાર્ક ડેવલપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચોમાસા પૂર્વે પાકા પાર્કની કામગીરી શરૂ કરવામાં આવી હતી, તો સેનિટેશન પાર્કની કામગીરીમાં ગેરરીતિ અને બેદરકારી થવાનું પાર્કના પ્રોટેક્શન વોલ વરસાદમાં ધોવાઈ ગઈ હતી અને પાર્કમાં બનેલી દિવાલોમાં માટીની બેસી જવાને કારણે મોટી તિરાડો પડી છે. લાખો રૂપિયાની સીએસઆર ગ્રાન્ટના ખર્ચે બનાવવામાં આવેલ છે સેનિટેશન પાર્કમાં અલગ અલગ એનજીઓ દ્વારા કામ કરવામાં આવતા કામમાં કોઈ તટસ્થતા જણાતી નથી. જ્યારે ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીઓને આ બાબતે પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ કામ શ્રીરામ ફાઉન્ડેશનની સીએસઆર ગ્રાન્ટ હેઠળ એક એનજીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કલેક્ટરના હુકમથી ગ્રામ પંચાયતે જમીન ફાળવી છે. કામ પૂર્ણ થયા બાદ જ જે તે એનજીઓ ગ્રામ પંચાયતને સેનિટેશન પાર્કની સોંપણી કરશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા ખાતે સેનિટેશન પાર્ક બની રહ્યો છે કે જેમાં શહેરનો તમામ પ્રકારના કચરાને અલગ અલગ તારવી ખાતર બનાવાશે અને સૂકા કચરાને રિસાયકલિંગ કરી અને ઉપયોગમાં લઈ શકાશે તે પ્રકારની કામગીરી થવાની છે. તેમ છતાં આ પ્રોજેક્ટના જવાબદાર અધિકારીઓ સેનિટેશન પાર્કની કન્સ્ટ્રક્શન કામગીરી બાબતે બેદરકારી દાખવી રહ્યા છે. કન્સ્ટ્રક્શનમાં થયેલ બેદરકારી બાબતે સાવચેત કરવામાં આવે અને સરકારના તથા એનજીઓના સ્ટ્રક્ચર્સ અને ડિઝાઇન મુજબની મજબૂતાઈવાળું સેનિટેશન પાર્ક બને તે ઇચ્છનીય છે. જીતુ રાણા સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.